જો તમને એમ પૂછ્યું કે તમે એક નહીં, બે નહીં, ત્રણ નહીં અને ચાર પડવાળી રોટલી ખાધી છે, તો તમારો જવાબ હશે ના. જનરલી આપણે રસની સિઝનમાં બે પડવાળી રોટલી બનાવીએ છીએ, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું ચાર પડવાળી રોટલીની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ચાર પડવાળી રોટલી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લોટ બાંધીશું. તો મેં ઘઉંનો રોટલી માટેનો જે લોટ હોય એ લીધો છે. તો અત્યારે હું દોઢ કપ ભરીને લઉં છું. માપ તમે તમારા ઘરમાં જેટલી રોટલી જોઈતી હોય એ પ્રમાણે લઈ શકો. અને એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તો મેં અત્યારે લગભગ વન ફોર ટીસ્પૂન કરતાં પણ ઓછું મીઠું નાખ્યું છે અને દોઢ ટીસ્પૂન જેટલું મેં એની અંદર તેલનું મોણ નાખ્યું છે. લોટને આપણે મોણવાળો કરી લેવાનો છે અને થોડું થોડું પાણી નાખી આપણે રોટલી માટેનો લોટ તૈયાર કરવાનો છે. રસની સિઝન આવે ને એટલે દરેકના ત્યાં બે પડી રોટલી કે પછી બફડી રોટલી તમે જે પણ કહેતા હોય એ લગભગ અચૂક બને છે બધાના ત્યાં. પણ દક્ષિણ ગુજરાતની અંદર કે પછી તમે મહારાષ્ટ્રમાં જાઓ ને તો ત્યાં આગળ બે પડ નહીં પણ આ રીતે ચાર પડવાળી, સાત પડવાળી રોટલી બનાવવામાં આવતી હોય છે અને ખાવામાં રસની સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તો હું આજે તમારી સાથે એની જ રેસીપી શેર કરવાની છું. તો થોડું થોડું પાણી નાખી આપણે રોટલીનો લોટ બાંધીશું. હવે રોટલીનો લોટ જ્યારે તમે બાંધો ને તો એવું થાય કે ભાઈ આમાં નવું તો શું છે, આ તો રોજ બાંધીએ છે. પણ રોટલીનો લોટ બાંધવા માટે એકદમ સરસ રોટલી થાય એના માટે લોટ જ્યારે તમે બાંધો તો થોડું થોડું પાણી નાખી અને લોટને આપણે એકદમ સરસ રીતે કેળવવાનો છે. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત પણ છે આના વિશેની, જો તમને ખબર હોય તો કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. અને થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધીને લોટને સરસ રીતે મસળવાનો છે. પણ મસળવાનું જે કામ છે ને એ આ રીતે પ્લેટફોર્મ પર કરીએ ને તો એટલી મજા નથી આવતી, કારણ કે એટલું વજન નથી પડતું. તો હું તો ભાઈ હંમેશા નીચે જ બેસીને આ રીતે લોટ બંધાઈ જાય ને પછી નીચે બેસીને લોટને કૂણવું છું. તો લગભગ પાંચથી સાત મિનિટ આપણે લોટને આ રીતે કૂણવવાનો છે, જેનાથી આપણી જે રોટલી છે ને એ એકદમ સરસ નરમ બનશે. ઘણીવાર એવું થાય છે કે રોટલી તમે બનાવો ને તો ઠંડી થયા પછી એ તૂટી જતી હોય છે, નરમ નથી રહેતી, પોચી નથી રહેતી. તો એ બધાનું કારણ છે કે લોટ બાંધવામાં રહી ગયેલી કચાશ. તો જ્યારે પણ તમે રોટલીનો લોટ બાંધો તો આટલી વાતોનું ધ્યાન રાખશો ને તો તમારી રોટલી એકદમ સરસ નરમ બનશે. બીજા દિવસે ખાશો ને તો પણ એટલી જ સરસ એ પોચી હશે. તો લોટને આપણે પાંચથી સાત મિનિટ આ રીતે કૂણવી લેવાનો છે. તમને જો ફાવે તો નીચે બેસીને કરશો તો વધારે સારું પડશે, કેમ કે આપણું આખું વજન એના પર આવે ને. આ રીતે આપણે જ્યારે લોટને કૂણવીએ ને તો ઘઉંની અંદર જે ગ્લુટન હોય છે ને એ સુપાચ્ય બને છે, એટલે કે ડાયજેસ્ટેબલ બને છે. ઘણા બધા લોકોને એની પણ એલર્જી જેવું હોય છે કે રોટલી પચતી નથી હોતી, તો એનું કારણ એ હોય છે કે એનું જે ગ્લુટન છે ને એ બરાબર સુપાચ્ય નથી બનતું. તો આ પ્રમાણે જો તમે લોટ બાંધશો ને તો તમારી રોટલી એકદમ સરસ બનશે. તો મેં એને કૂણવી લીધો છે. હવે આપણે શું કરીશું કે આ લોટને કૂણવાઈ જાય ને પછી લગભગ અડધો કલાક માટે રહેવા દઈશું. સમય હોય તો એકથી દોઢ કલાક પણ રાખી શકો, પણ ઓછામાં ઓછું અડધો કલાક રાખવું જરૂરી છે. તો એની પર ફરી થોડું એકથી બે ચમચી જેટલું પાણી લઈ આ રીતે આંગળીથી નિશાન કરી દેવાના છે.
અને એને ઢાંકી અને રહેવા દઈશું. તો અડધો કલાક માટે આપણે એને રહેવા દેવાનું છે. અડધો કલાક પછી તમે જોશો તો આપણો જે લોટ છે એકદમ સરસ નરમ થઈ ગયો છે. પહેલાં જ આપણે એને કૂણવી લીધો હતો, તો હવે એકદમ સરસ એ તૈયાર થઈ ગયો છે. અને અત્યારે મેં જેટલો લોટ લીધો છે ને દોઢ કપ જેટલો, એમાંથી લગભગ આ ચાર પડવાળી, એટલે કે તમે ચાર ચાર પડ કરો તેવી ત્રણ રોટલીઓ બનીને તૈયાર થશે. હવે થોડું આપણે તેલ લઈ લઈશું એટલે હાથમાં એ ચોંટે નહીં. અને હવે આપણે એના એક સરખા લુવા કરવાના છે. લુવા એક સરખા એટલા માટે કરવાના છે કે આપણે પડ તૈયાર કરવાના છે ને, તો કોઈ નાનો હશે કોઈ મોટો હશે ને તો પછી પડ બરાબર થશે નહીં. તો એટલા માટે ધ્યાન રાખવાનું છે કે બને એટલા એક સરખી સાઇઝના આપણે આની અંદરથી લુવા તૈયાર કરી લઈશું. તમારા ત્યાં રસ કાઢવામાં આવે ત્યારે સાદી રોટલી બનાવવામાં આવે છે કે પછી આવી બે પડવાળી રોટલી બનાવવામાં આવે છે? અને તમે ક્યારેય આવી ચાર પડવાળી રોટલી ખાધી છે તો કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો, કારણ કે જનરલી ગુજરાતની અંદર આ રીતની રોટલી ઓછી બને છે. હા, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં આવી રોટલી બનાવવામાં આવતી હોય છે. તો બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ઢાંકી દઈશું. ચાર જે લુવા છે એને આપણે અલગ કાઢી લેવાના છે. ઢાંકવા એટલે જરૂરી છે કે જેથી એ સુકાઈ ના જાય. તો હવે જે ચાર ગુલ્લા છે એને આપણે થોડા અટામણવાળા કરી લેવાના છે અને પછી પૂરી જેટલી સાઇઝમાં આપણે એને વણી લઈશું. તો અત્યારે અટામણ માટે મેં ઘઉંનો જ લોટ લીધો છે. આ રોટલી જ્યારે તમે બનાવો ને તો અટામણ માટે ચોખાનો લોટ ના લેતા, નહીંતર એ થોડી કડક થશે કારણ કે આ પતલી હોય છે. તો આપણે ઘઉંનો જ લોટ અટામણ માટે લઈશું અને પૂરી જેટલી સાઇઝમાં વણીને તૈયાર કરી લઈશું. તો આપણે જે ચારેય ગુલ્લા છે એમાંથી તો પહેલાં આ રીતે તૈયાર કરી લેવાનું છે. તમે જો બે પડી રોટલી બનાવી હશે ને તો તમને આઈડિયા હશે જ કે એની અંદર પણ સેમ કંઈક આવી જ પ્રોસેસ હોય છે. મેં પણ મારા મમ્મીના ઘરે આવી ચાર પડવાળી રોટલી ક્યારે પણ નથી ખાધી, પણ અહીંયા આવ્યા પછી મારા સાસુ છે, એમનું બોર્ન એન્ડ બ્રોટઅપ મહારાષ્ટ્રમાં છે, તો એ આવી રોટલી બનાવતા હતા અને એમણે મને એવું કીધું હતું કે એમના જે મમ્મી હતા એ તો સાત પડવાળી રોટલી આવી રીતે તૈયાર કરતા હતા. તો બસ આ ચાર પડ તૈયાર થઈ ગયા છે. હવે આપણને જોઈશે તેલ. તો તેલ આપણે એકદમ સરસ લગાડવાનું છે બધી જ બાજુ, કોઈ પણ જગ્યાએ તેલ વગરની ના રહેવી જોઈએ, નહીંતર શું થશે કે પડ છે ને એ જલ્દીથી ખુલ્લા નહીં થાય. તો આ રીતે તેલ લગાડ્યા પછી આપણે થોડો કોરો લોટ એની પર નાખીશું, એકદમ થોડો, બહુ વધારે નથી નાખવાનો. પછી બીજી રોટલીનું પડ મૂકીશું અને એની પર તેલ લગાડીશું. હવે કોઈ પડ જો નાનું મોટું હોય ને તો તમારે ખેંચી અને એને એક સાઇઝનું કરી લેવાનું. અને ચારેય પડ જે છે એની અંદર આપણે સેમ આ જ પ્રોસેસ કરવાની છે. તેલ લગાડવાનું છે અને થોડો કોરો લોટ નાખવાનો છે. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે થોડું અટામણ લઈ અને એને વણવાનું છે. અને હવે જ્યારે વણીએ ને તો એકદમ હલકા હાથે વણવાનું, બહુ વધારે ભાર નહીં આપવાનો, નહીંતર શું થશે કે પડ એકબીજાની સાથે સ્ટીક થઈ જશે. આપણે તેલ અને થોડો કોરો લોટ છાંટ્યો છે, પણ જો તમે બહુ વધારે વજન આપીને વણો ને તો એ એકબીજા સાથે સ્ટીક થઈ જાય છે. તો એકદમ હલકા હાથે વણવાનું છે. અને આ જે રોટલી બનશે ને એ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તમે જો ક્યારે પણ ના બનાવી હોય ને તો એકવાર ચોક્કસથી બનાવી જોજો. તો આ રીતે મેં એને વણી લીધું છે. હવે આપણે એને તવી પર શેકવા માટે મૂકીશું. તો ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે જ્યારે આ રોટલી બનાવીએ ને તો શું ધ્યાન રાખવાનું છે કે આ રીતે થોડા હલકા બબલ આવે ને એટલે આપણે એને ફરાવી દઈશું. એનો જે ઉપર છે ને કોઈ પણ જગ્યા પર થોડો પણ ડાર્ક સ્પોટ ના થવો જોઈએ. તો બસ એને આ રીતે ફરાવતા રહેવાનું છે અને તમે જ્યારે ફરાવશો ને ત્યારે જ તમને આઈડિયા આવશે કે અંદરના જે લેયર છે ને એ અત્યારથી જ ખુલવા લાગ્યા છે. આ રીતે તમે કપડું લઈ શકો અને ફરાવતા રહેવાનું છે. બસ તમારે લગભગ આઠથી દસ વાર આ રીતે એની સાઈડ ચેન્જ કરવાની છે, જેથી કલર કાળો બિલકુલ જ એની પર કોઈ પણ સ્પોટ નહીં આવે. અને તમે જોઈ શકો છો કે પડ અત્યારે જ એના ખુલ્લા પડવા લાગી રહ્યા છે અને થોડી સાવધાનીથી કરવું, કારણ કે અંદર વરાળ હશે તો દાઝવાના ચાન્સ રહેશે. તો બસ આ પ્રમાણે આપણે એને શેકી લેવાની છે, બિલકુલ જ એની પર કોઈ ડાઘ નહીં આવે. તો અત્યારે આપણી જે રોટલી છે તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈએ અને પછી તરત જ આપણે એને શું કરવાનું છે, થોડી પછાડવાની છે. આ રીતે તમે પછાડશો ને એટલે બધા જ એના એક એક પડ ખુલ્લા થઈ જશે. અને ગરમ હોય ને ત્યારે જ તમારે આ કરવાનું છે. જો ઠંડી થઈ જશે ને તો પણ જલ્દીથી પડ નહીં ખુલ્લા પડે. તો જે વચ્ચેના પડ છે ને બે, એ તમને એવું લાગશે જોઈને કે કાચા છે, પણ એકચ્યુઅલી એ વરાળથી ચડી ગયા હોય છે. પહેલાં મને પણ એવું જ લાગતું હતું, પણ ખાશો ત્યારે બિલકુલ જ તમને એવું નહીં લાગે કે કાચા છે. વરાળના કારણે એ ચડ્યા હશે એટલે એનો જે કલર છે ને એ એકદમ આવો રહેશે, એટલે આપણને એવું લાગે કે કાચું છે, પણ કાચું બિલકુલ નથી રહેતું. અને રસની સાથે તો આ વચ્ચેના પડ જે છે ને એ ખાવાની ખૂબ મજા આવે છે. તો બસ વચ્ચેના જે પડ છે એ ખોલો ને ત્યારે આ રીતે તમારે પહેલાં બે ખોલી લેવાના અને પછી કરવાના, એટલે ઇઝીલી તમે એને કાઢી શકશો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પતલા પડ છે, ટ્રાન્સપરન્ટ આ રીતે મારો હાથ દેખાય છે એ રીતના પડ તૈયાર થયા છે. તો આ જે રોટલી છે ને ચાર પડવાળી ખાવાની ખૂબ મજા આવશે. રસ જોડે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એની પર ઘી લગાડી દઈશું. આ રોટલીની ઉપર ઘી લગાડવું જરૂરી છે, નહીંતર શું થશે કે એ જલ્દીથી સુકાઈ જશે. પતલી હોય છે ને એટલે આ રીતે ગરમ ગરમમાં જ આપણે ઘી લગાડી અને એને પછી ફોલ્ડ કરીને મૂકી દેવાની છે. નહીંતર શું થશે, ફુલકી રોટલી જેવી નથી હોતી એટલે જલ્દીથી સુકાઈને ડ્રાય થઈ જતી હોય છે. અમારે ત્યાં તો જ્યારે પણ રસ બને ને ત્યારે આ રીતે પડવાળી જ રોટલી બનાવવામાં આવે છે ને એ પણ ચાર પડવાળી. તો રોટલીની સાથે રસ ઠંડો ઠંડો, ભીંડાનું શાક, કચુંબર અને આથેલા મરચાં મેં સર્વ કર્યા છે. તો એકવાર આજની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.